દાહોદ જિલ્લાના ઝાલોદ ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત લવલી નવરાત્રી મહોત્સવ અંબાની આરાધના કરી તેમજ ગરબામાં રમઝટ બોલાવી ખેલૈયાઓનો અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો. ત્યારે ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવલી નવરાત્રી મહોત્સવની વાત કરીએ તો આ નવરાત્રી મહોત્સવમાં વેશભૂષા અલૌકિક અનોખી રીતે જોવા મળ્યા, જેમાં ચુડેલ, ડાકણ, ભૂત, અઘોરી, મમ્મી ભૂલભુલૈયાના તેમજ પુષ્પારાજ, સાઉથ નાગરિક તેમજ નાની બાળકો દ્વારા ભારત માતાની બની તેમજ કાર્ટૂન બની તેમજ અનેક ખેલૈયાઓ દ્વારા ચણિયાચોળી પહેરવામાં આવ્યા હતા અને ગરબા રમતા જોવા મળ્યા હતા. તેમજ વેશભૂષામાં અનેક વેશભૂષા ધરીને આકર્ષણનું કેન્દ્ર. નવરાત્રી દરમિયાન વેશભૂષા નિહાળવા લોકોને ભારે ભીડ જોવા મળી હતી, જેમાં ખેલૈયાઓમાં અનેક અનેરો ઉત્સાહ, ઉમંગ અને ઝગમગતી લાઇટો, જેમાં ડીજેના તાલ સાથે આ વેશભૂષાઓ કરી ગરબામાં રમવા રમઝટ બોલાવી હતી. તેમજ ખેલૈયાઓ દ્વારા નવલી નવરાત્રિમાં અંબાની આરાધના, આરતી, પૂજા અર્ચના કરી માં અંબાના ગરબા ઝૂમતા જોવા મળ્યા હતા. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.